મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખાતે હાઈ રિસ્ક સગર્ભા મહિલાઓને પોષણક્ષમ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા આરોગ્ય અધિકારી, મહુવા તાલુકા આરોગ્ય અધિકારી અને મહુવા શહેરના વિવિધ નામાંકિત તબીબો ઉપસ્થિત રહ્યા હતા. વેરી હાઈ રિસ્ક સગર્ભા મહિલાઓને જિલ્લા આરોગ્ય અધિકારીની ઉપસ્થિતિમાં દાતાઓના અનુદાન દ્વારા વિવિધ અધિકારીગણની હાજરીમાં પોષણક્ષમ કીટ વિતરણનો કાર્યક્રમ મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખાતે યોજાયો હતો. આ બાબતે વિગત જોઈએ તો જે સગર્ભા મહિલાઓનું વજન ઓછું હોય અને 7 કે 8 મહિનાની પ્રેગ્નન્સી હોય તેવી વેરી હાઈ રિસ્ક મહિલાઓને યોગ્ય પોષણ મળી રહે, તેની યોગ્ય મેડિકલ તપાસ થાય તેવા શુભ હેતુ સાથે એક કાર્યક્રમનું આયોજન મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત સગર્ભા મહિલાઓને પૂરતું પોષણ મળી રહે તેવી કીટ દાતાઓના અનુદાન દ્વારા અને દાતાશ્રીઓની ઉપસ્થિતિમાં જ કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે સગર્ભા મહિલાઓ અને તેના આરોગ્યને લઈ જિલ્લા આરોગ્ય અધિકારી શું કહે છે તે જાણીએ.
ડૉક્ટર ચંદ્રમણિ કુમાર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, ભાવનગર. આજરોજ મહુવા હોસ્પિટલ ખાતે સગર્ભા બહેનો જેના છઠ્ઠા, સાતમા, આઠમા મહિના ચાલતા હોય અને જેનું વજન ઓછું હોય, 40 કિલોગ્રામ કરતાં પણ ઓછું વજન હોય, એ લોકોને સામાજિક જવાબદારી સમજીને દાતા તરફથી કીટ મેળવીને અને આ લોકોને દરેક લાભાર્થીને કીટ આપવામાં આવી છે. એના સાથે સાથે તમામ સગર્ભા બહેનોને ગાયનેકોલોજીસ્ટ દ્વારા તપાસ કરવામાં આવી છે અને સોનોગ્રાફી પણ કરી દેવામાં આવશે અને જે કંઈ આપણે મેડિકલ ભાષામાં જે કંઈ સેવાઓની જરૂરિયાત હોય એ પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અમારી એવી અપેક્ષા છે કે આવી સગર્ભા બહેનોને આપણે મદદ કરીએ તો કદાચ એ તંદુરસ્ત બાળકને જન્મ આપી શકે અને સમાજ ઉપર બોજ આપણે ઓછું કરી શકીએ. એ આશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આજે લગભગ 60 જેટલી સગર્ભા બહેનોને કીટનું વિતરણ છે અને ફરીથી આવતા મહિને એ લોકોને ફરીથી કીટ મળે એવી વ્યવસ્થા મેં કરેલી છે.
વેરી હાઈ રિસ્ક સગર્ભા મહિલાઓને અન્ય આરોગ્ય તપાસ, સોનોગ્રાફી જેવી અન્ય તપાસ પણ મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખાતે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખાસ જિલ્લા આરોગ્ય અધિકારી ચંદ્રમણી કુમાર, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સંજય ઠાકુર, સરકારી હોસ્પિટલના ગાયનોકોલોજીસ્ટ ડોક્ટર નીલ શાહ, મહુવાના જાણીતા તબીબ ડોક્ટર શેઠ સાહેબ, ડોક્ટર કણજારિયા સાહેબ, તો તમામ આરોગ્ય અધિકારી, આરોગ્ય કર્મચારી અને બહોળી સંખ્યામાં સગર્ભા મહિલાઓ ઉપસ્થિત રહી આરોગ્ય તપાસણી અને પોષણ કીટનો પૂરતો લાભ લીધો હતો. તો ખાસ દાતા પરિવારના અલ્તાફભાઈ બદામી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સગર્ભા મહિલાઓની તપાસ અને તેનો પોષણયુક્ત ખોરાકને લઈ મહુવા સરકારી હોસ્પિટલના ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર નીલ શાહ શું કહે છે તે જોઈએ.
હું doctor Neel Shah, full time gynecologist, Mahuva general hospital ખાતે ફરજ બજાવું છું. આજ રોજ સીડીએચઓ સરશ્રી દ્વારા જે આ સરસ મજાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તે બદલ આ એક શરૂઆત છે, જેમાં અમે વેરી હાઈ રિસ્ક જે પેશન્ટ છે કે જેમનું વજન ઘણું ઓછું હોય છે અને એમને કુપોષિત, ઘરમાં પ્રોપર ખાવાનું પણ નથી મળતું, એવા લોકોને આપણે પર્ટિક્યુલર ગોતી અને એમને કીટનું વિતરણ કર્યું છે. આવા તો હજી તે ઘણા છે, પણ ધીરે ધીરે આ શરૂઆત છે. ધીરે ધીરે હજી તે આ એક મેસેજ છે કે આવી રીતે હજી આગળ વધારે કીટનું વિતરણ થાય અને હેલ્ધી માતા અને હેલ્ધી બાળકનો આપણે જન્મ કરાવી શકીએ અને જે આપણી સોસાયટી ઉપરનું જે બર્ડન છે એ ઘટાડી શકાય. આ બદલ આપ સર્વનો આભાર માનું છું. અસ્તુ.